નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના ટોપિકની અંદર સલામતી ચિહ્નો અને કલર કોડ વિશે આપણે ચર્ચા કરીશું. બીજું મિત્રો કે LL એટલે કે લર્નિંગ લાયસન્સ માટેનો જે સલામતીના ચિહ્નોનો આપણે એક વિડીયો બનાવેલો છે, એ વિડીયોની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકેલ છે, તો એક તમારે ખાસ જોઈ લેવી. તો આજે મોડલ પેપર નંબર 6 ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, ફરજિયાત ચિહ્નનું નામ આપો, એટલે કે સિમ્બોલનું નામ આપો. તો મિત્રો અહીંયા સિમ્બોલ આપ્યો છે અને ઓપ્શન એ રસ્તો આપો, બી બંધ એટલે કે સ્ટોપ, સી રક્ષિત અને ડી અરક્ષિત. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ રસ્તો આપો એટલે કે ગીવ વે. ત્યારબાદ બીજો પ્રશ્ન, ચેતવણી ચિહ્નનું નામ આપો એટલે કે નેમ the warning sign. તો મિત્રો અહીંયા ચિહ્ન એટલે કે સાઇન બતાવી છે અને ઓપ્શન એ સ્કૂલ, બી રક્ષિત, સી અરક્ષિત અને ડી રાહદારી ક્રોસિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી અરક્ષિત એટલે કે અનગાર્ડેડ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, ચિહ્નનું નામ શું છે? તો મિત્રો અહીંયા ચિહ્ન આપ્યું છે અને ઓપ્શન એ સ્કૂલ, બી રક્ષિત, સી અરક્ષિત અને ડી રાહદારી ક્રોસિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી રાહદારી ક્રોસિંગ. ત્યારબાદ ચોથો પ્રશ્ન, સિમ્બોલ એટલે કે પ્રતીક શું સૂચવે છે? તો મિત્રો અહીંયા સિમ્બોલ આપ્યો છે અને ઓપ્શન એ રસ્તો આપો, બી થોભો, સી રાહદારી ક્રોસિંગ અને ડી ઓવરટેક લેવા પર પ્રતિબંધ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી થોભો. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, કયા પ્રકારનું માર્ગ એટલે કે રોડ ચિહ્ન છે? તો મિત્રો અહીંયા ચિહ્ન આપ્યું છે અને ઓપ્શન એ પોલીસ સંકેત, બી સાવધાની ચિહ્ન, સી ફરજિયાત નિશાની એટલે કે મેન્ડેટરી સાઇન અને ડી માહિતી ચિહ્ન એટલે કે ઇન્ફોર્મેશન સાઇન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી માહિતી ચિહ્ન એટલે કે ઇન્ફોર્મેશન સાઇન. તો મિત્રો આ જે પેટ્રોલ પંપનું જે બતાવેલું છે ચિહ્ન એ આપણને શું આપે છે? માહિતી એટલે કે ઇન્ફોર્મેશન આપે છે કે આ જગ્યાએ આ બાજુ પેટ્રોલ પંપ આવેલો છે. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, સલામતી ચિહ્નનું નામ શું છે? તો અહીંયા સાઇન એટલે કે ચિહ્ન આપ્યું છે અને ઓપ્શન એ ચેતવણી ચિહ્ન એટલે કે વોર્નિંગ સાઇન, બી ફરજિયાત ચિહ્ન એટલે કે મેન્ડેટરી સાઇન, સી પ્રતિબંધિત ચિહ્ન એટલે કે પ્રોહિબિશન સાઇન અને ડી માહિતી ચિહ્ન એટલે કે ઇન્ફોર્મેશન સાઇન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી માહિતી ચિહ્ન એટલે કે ઇન્ફોર્મેશન સાઇન.
ત્યારબાદ સાતમો પ્રશ્ન, રોડ સેફ્ટી ચિહ્નનું નામ શું છે? તો અહીંયા સાઇન આપી છે અને ઓપ્શન એ ફરજિયાત ચિહ્ન, બી સાવધાની ચિહ્ન, સી માહિતીપ્રદ ચિહ્ન અને ડી પ્રતિબંધ ચિહ્ન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ફરજિયાત ચિહ્ન એટલે કે મેન્ડેટરી સાઇન. બીજું મિત્રો કે જે અલગ અલગ ચિહ્ન આવે છે તો એમાં કલર કેવો હોય, એના બેકગ્રાઉન્ડનો કલર કેવો હોય, તો જે આપણે અગાઉ તમને કીધું કે આરટીઓની જે એલએલ એટલે કે લર્નિંગ લાયસન્સની કોમ્પ્યુટરની જે પરીક્ષા આવે છે એના માટેનો વિડીયો આપણે બનાવેલો છે, તો એમાં ડિટેલમાં આપણે સમજાવેલું છે કે કઈ સાઇનમાં બેકગ્રાઉન્ડ કેવું હોય, કેવા કલરનું હોય, ત્રિકોણમાં હોય કે ગોળમાં હોય, બરાબર, કે પછી ચોરસમાં સિમ્બોલ હોય, એ તમામ માહિતી એ આપણે એમાં ચર્ચા કરી છે, તો એ ખાસ તમારે જોઈ લેવો. ત્યારબાદ આઠમો પ્રશ્ન, સલામતી ચિહ્ન એટલે કે નિશાનીનું નામ શું છે? તો અહીંયા ચિહ્ન આપ્યું છે અને ઓપ્શન એ ચેતવણી ચિહ્ન એટલે કે વોર્નિંગ સાઇન, બી ફરજિયાત ચિહ્ન એટલે કે મેન્ડેટરી સાઇન, સી પ્રતિબંધની ચિહ્ન એટલે કે પ્રોહિબિશન સાઇન અને ડી માહિતી ચિહ્ન એટલે કે ઇન્ફોર્મેશન સાઇન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી માહિતી ચિહ્ન એટલે કે ઇન્ફોર્મેશન સાઇન. ત્યારબાદ નવમો પ્રશ્ન, સલામતી ચિહ્ન એટલે કે નિશાનીનું નામ શું છે? તો અહીંયા આકૃતિ એટલે કે ચિહ્ન આપ્યું છે અને ઓપ્શન એ શાળા અથવા સ્કૂલ, બી રક્ષિત, સી અસુરક્ષિત અને ડી રાહદારી ક્રોસિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી રાહદારી ક્રોસિંગ. ત્યારબાદ દસમો પ્રશ્ન, પીપીનું નામ શું છે? પીપીનું પૂરું નામ થાય છે પર્સનલ પ્રોટેક્ટિવ ઇક્વિપમેન્ટ. આ મિત્રો ખાસ તમારે યાદ રાખવાનું છે, આ પણ પ્રશ્ન આવી શકે છે કે પીપીનું પૂરું નામ શું છે? Personal protective equipment. તો અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ નાકનું માસ્ક, બી માથા માટેનું કવચ, સી ફેસ શિલ્ડ અને ડી હેન્ડ સ્ક્રીન. તો આનો સાચો જવાબ છે option number D hand screen. ત્યારબાદ 11મો પ્રશ્ન, નકામા કાગળનો કચરો અલગ કરવા માટે ડબ્બાનો રંગ કોડ શું છે? તો ઓપ્શન એ લાલ, બી વાદળી, સી કાળો અને ડી લીલો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વાદળી એટલે કે બ્લુ. ત્યારબાદ 12મો પ્રશ્ન, પ્લાસ્ટિક વેસ્ટ ડબ્બા માટે કલર કોડ શું છે? તો ઓપ્શન એ લાલ, બી વાદળી, સી લીલો અને ડી પીળો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી પીળો એટલે કે યલો. ત્યારબાદ 13મો પ્રશ્ન, મૂળભૂત શ્રેણીમાં ચેતવણી ચિહ્નોનો પાછળનો રંગ કયો હોય છે એટલે કે બેકગ્રાઉન્ડ કલર કયો હોય છે? તો ઓપ્શન એ વાદળી એટલે કે બ્લુ, બી સફેદ એટલે કે વ્હાઇટ, સી પીળો એટલે કે યલો અને ડી લીલા એટલે કે ગ્રીન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પીળો એટલે કે યલો. ત્યારબાદ 14મો પ્રશ્ન, વ્યક્તિગત સલામતી કઈ છે? તો મિત્રો સેફ્ટી વિશેના થોડા પ્રશ્નો આપણે અહીંયા રહી ગયા હતા, એ આપણે આ વિડીયોમાં જોઈ લઈશું. તો અહીંયા 14મો પ્રશ્ન છે, વ્યક્તિગત સલામતી કઈ છે? તો ઓપ્શન એ, મશીન સાફ રાખો, બી, તમારા કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરો, સી, ગેંગવે અને ફ્લોર સાફ રાખો અને ડી, ટૂલ્સને તેમની યોગ્ય જગ્યાએ રાખો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, તમારા કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરો, એટલે કે કોન્સન્ટ્રેટ ઓન your work. ત્યારબાદ 15મો પ્રશ્ન, જીવન બચાવવા માટેની તાત્કાલિક પ્રક્રિયા કઈ છે? તો ઓપ્શન એ, પ્રાથમિક સારવાર એટલે કે ફર્સ્ટ એડ, બી, ડૉક્ટરને બોલાવો એટલે કે કોલ એ ડૉક્ટર, સી, સઘન સંભાળ અને ડી, તબીબી સારવાર એટલે કે મેડિકલ ટ્રીટમેન્ટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, પ્રાથમિક સારવાર. ત્યારબાદ 16મો પ્રશ્ન, જે યાંત્રિક વ્યવસાયિક જોખમો હેઠળ આવે છે? તો અહીંયા ઓપ્શન આપે છે અવાજ એટલે કે નોઇઝ, બી, ઝેરી એટલે કે ટોક્સિક, સી, અકુશળ એટલે કે અનસ્કિલ્ડ અને ડી, અનગાર્ડ મશીનરી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, અનગાર્ડ મશીનરી. ત્યારબાદ 17મો પ્રશ્ન, ઈજાગ્રસ્ત વ્યક્તિનું લોહી વહેવું કેવી રીતે બંધ કરવું? તો ઓપ્શન એ, પટ્ટી બાંધો, બી, મલમ લગાવો, સી, ઘા પર ટિંચર લગાવો અને ડી, ઘા પર દબાણ આપો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ઘા ઉપર દબાણ આપો એટલે કે apply pressure over the wound. ત્યારબાદ 18મો પ્રશ્ન, સુવર્ણ કલાકો તરીકેનો સમયગાળો કયો છે? તો ઓપ્શન એ, ઘટના પછી પ્રથમ 30 મિનિટ, બી, પ્રથમ 30 મિનિટ, સી, પ્રવેશના પ્રથમ 45 મિનિટ અને ડી, સારવાર પછી પ્રથમ 60 મિનિટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, ઘટના પછી પ્રથમ 30 મિનિટ એટલે કે ફર્સ્ટ 30 મિનિટ આફ્ટર ઇન્સિડન્ટ. ત્યારબાદ 19મો પ્રશ્ન, કામના સ્તરે અકસ્માત ટાળવાનું પ્રથમ પગલું શું છે, એટલે કે સ્ટેપ શું છે? તો ઓપ્શન એ, સલામતી ઉપકરણો પહેરીને, બી, વસ્તુઓને પોતાની રીતે કરવી, સી, સલામતીની સાવચેતીઓનું પાલન કરીને અને ડી, ખૂબ કુશળ કામ કરવાની પ્રેક્ટિસ સાથે વસ્તુઓ કરવી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, સલામતીની સાવચેતીઓનું પાલન કરીને. ત્યારબાદ 20મો પ્રશ્ન, પ્રાથમિક સારવારની એબીસીમાં એ શું દર્શાવે છે, એટલે કે એ શું ડિનોટ કરે છે? તો ઓપ્શન એ, એરવે, બી, ધ્યાન એટલે કે એટેન્શન, સી, ધરપકડ એટલે કે એરેસ્ટિંગ અને ડી, વાતાવરણ એટલે કે એટમોસ્ફિયર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, એરવે. ત્યારબાદ 21મો પ્રશ્ન, કાર્બનિક સંયોજનમાં સામગ્રીને તોડવાની પ્રક્રિયા શું છે અને તેનો ઉપયોગ ખાતર તરીકે કરી શકાય છે? તો ઓપ્શન એ, જમીન ભરે છે, બી, રિસાયકલિંગ, સી, કમ્પોસ્ટિંગ અને ડી, નકામો કચરો સળગાવવો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, કમ્પોસ્ટિંગ.
ત્યારબાદ 22મો પ્રશ્ન, વર્કશોપમાં કયા પ્રકારના યાંત્રિક જોખમો રહેલા છે? તો ઓપ્શન એ માંદગી, બી વિદ્યુત પ્રવાહનું લીકેજ, સી અનગાર્ડ મશીનરી અને ડી મશીનરીનું ખોટું લેઆઉટ. તો આનો સાચો જવાબ છે option number C unguard machinery. તો મિત્રો, બે ત્રણ પ્રશ્નનો જવાબ અનગાર્ડ મશીનરી જ આવી. તો આ જે પ્રશ્ન છે મિત્રો, એ ટ્વિસ્ટ કરીને એટલે કે અલગ અલગ રીતે પણ પૂછી શકે છે પરીક્ષામાં, તો તમારે ખાસ અહીંયા ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ 23મો પ્રશ્ન, શારીરિક ખતરો કયો છે? એટલે કે which is the physical hazard? તો ઓપ્શન એ ધૂમ્રપાન, બી કંપન એટલે કે વાઇબ્રેશન, સી કાટ એટલે કે કોરોઝિવ અને ડી રેડિયો સક્રિય એટલે કે રેડિયો એક્ટિવ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી કંપન એટલે કે વાઇબ્રેશન. ત્યારબાદ 24મો પ્રશ્ન, કચરાના નિકાલની કઈ પદ્ધતિ ગરમી ઉત્પન્ન કરે છે? તો option A recycling, B composting એટલે કે ખાતર, સી ભસ્મીકરણ અને ડી વેસ્ટ કોમ્પેક્શન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ભસ્મીકરણ. ત્યારબાદ 25મો પ્રશ્ન, ધુમાડાથી રક્ષણ માટે કયા પર્સનલ પ્રોટેક્ટિવ ઇક્વિપમેન્ટ એટલે કે પીપીઈનો ઉપયોગ કરવામાં આવે છે? તો option A apron, B goggles એટલે કે ચશ્મા, સી કાનનું માસ્ક અને ડી નાકનું માસ્ક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી નાકનું માસ્ક એટલે કે નોઝ માસ્ક. ત્યારબાદ 26મો પ્રશ્ન, બીઆઈએસનું પૂરું નામ એટલે કે પૂર્ણ સ્વરૂપ શું છે? તો option A Board of Indian Standard, B Bureau of Indian Standard, C Board of International Standard અને D Bureau of International Standard. તો આનો સાચો જવાબ છે option number B Bureau of Indian Standard. ત્યારબાદ 27મો પ્રશ્ન, ભારે ભાર ઉપાડવા અને ખસેડવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો option A winches, B crane અને સ્લિંગ, સી સ્તરો અને રોલર્સ એટલે કે લેયર્સ એન્ડ રોલર્સ અને ડી મશીન મૂવિંગ પ્લેટફોર્મ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ક્રેન અને સ્લિંગ્સ. ત્યારબાદ 28મો પ્રશ્ન, પીડિતને છાતી અને પેટ ઉપર ઈજાઓ માટે કઈ કૃત્રિમ શ્વાસોશ્વાસની પદ્ધતિ આપવામાં આવે છે? તો ઓપ્શન એ શેફરની પદ્ધતિ, બી માઉથ ટુ માઉથ પદ્ધતિ, સી મોંથી નાકની પદ્ધતિ અને ડી નેલ્સનની આર્મ લિફ્ટ બેક પ્રેશર પદ્ધતિ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી નેલ્સનની આર્મ લિફ્ટ બેક પ્રેશર પદ્ધતિ. ત્યારબાદ 29મો પ્રશ્ન, કયા પ્રકારનું વ્યવસાયિક સ્વાસ્થ્ય જોખમ ચેપનું કારણ છે? તો ઓપ્શન એ વિદ્યુત જોખમ, બી જૈવિક જોખમ, સી શારીરિક જોખમ અને ડી મનોવૈજ્ઞાનિક જોખમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી જૈવિક જોખમ એટલે કે બાયોલોજિકલ હઝાર્ડ. ત્યારબાદ 30મો પ્રશ્ન, હૃદય રોગ હુમલાથી પીડિત વ્યક્તિને તમે કેવી રીતે ઓળખશો? તો ઓપ્શન એ સ્પાઇનલ ગાર્ડમાં દુખાવો થાય છે, બી મોં ચુસ્તપણે બંધ રહેશે, સી તેના પેટ પર ભારે સોજો અને ડી તેના હોઠની આસપાસ વાદળી રંગ દેખાય છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, તેના હોઠની આસપાસ વાદળી રંગ એટલે કે બ્લુ કલર દેખાય છે. ત્યારબાદ 31મો પ્રશ્ન, પીડિતના રક્તસ્રાવ એટલે કે લોહીને રોકવા માટે પ્રાથમિક સારવાર શું આપવામાં આવશે? તો ઓપ્શન એ મલમ લગાવવું, બી ઈજાગ્રસ્ત ભાગને ઉપરની તરફ રાખવો, સી ડ્રેસિંગ દ્વારા ઘા ભાગને ઢાંકવો અને ડી ઈજાગ્રસ્ત ભાગ પર દબાણ લાગુ કરવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ઈજાગ્રસ્ત ભાગ ઉપર દબાણ લાગુ કરવું એટલે કે applying pressure over the injured portion. ત્યારબાદ 32મો પ્રશ્ન, પીડિતને બચાવવા માટે શું તાત્કાલિક પગલાં લેવા જોઈએ જો તે હજુ પણ વિદ્યુત પુરવઠાના સંપર્કમાં હોય? તો ઓપ્શન એ તેને હાથથી સંપર્કમાંથી ખેંચો અથવા દબાણ કરો, બી આ ઇલેક્ટ્રિક શોક વિશે તમારા સત્તાધિકારીને જાણ કરો, સી તેને સંપર્કમાંથી દૂર કરવામાં મદદ માટે કોઈને કોલ કરો અને ડી પાવર સપ્લાય બંધ કરીને સંપર્ક તોડો. તો આનો સાચો જવાબ છે option number D, power supply બંધ કરીને સંપર્ક તોડો. ત્યારબાદ 33મો પ્રશ્ન, મૃત્યુના જોખમ સાથે માથા પર ઈજાગ્રસ્ત પીડિત માટે કયો સુવર્ણ સમય છે? તો ઓપ્શન એ પ્રથમ 15 મિનિટ, બી પ્રથમ 30 મિનિટ, સી પ્રથમ 45 મિનિટ અને ડી પ્રથમ 60 મિનિટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, પ્રથમ 30 મિનિટ એટલે કે ફર્સ્ટ 30 મિનિટ્સ. ત્યારબાદ 34મો પ્રશ્ન, પીડિતની કઈ સ્થિતિને કોમા સ્ટેજ તરીકે ઓળખવામાં આવે છે? તો ઓપ્શન એ બેભાન પરંતુ કોલનો પ્રતિસાદ આપી શકે છે, બી સભાન પરંતુ કોલનો પ્રતિસાદ આપી શકતા નથી, સી શ્વાસ લે છે પરંતુ કોલનો પ્રતિસાદ આપી શકતો નથી અને ડી તદ્દન અણસમજુ જૂઠું બોલે અને કોલનો પ્રતિસાદ ન આપે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, તદ્દન અણસમજુ જૂઠું બોલે અને કોલનો પ્રતિસાદ ન આપે. ત્યારબાદ 35મો પ્રશ્ન, ઇલેક્ટ્રિક શોકથી પીડાતા વ્યક્તિને તમારે કઈ સારવાર આપવી જોઈએ? તો ઓપ્શન એ આલ્કોહોલિક પીણું આપવું જોઈએ, બી ઠંડુ પીણું આપવું જોઈએ, સી ચાલવા માટે કહેવું જોઈએ અને ડી ગરમ અને આરામદાયક રાખો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ગરમ અને આરામદાયક રાખો એટલે કે કીપ વોર્મ એન્ડ કમ્ફર્ટેબલ. ત્યારબાદ 36મો પ્રશ્ન, ગેસ વેલ્ડિંગમાં નીચેનામાંથી કઈ ઈજા સામાન્ય છે? તો ઓપ્શન એ ઇલેક્ટ્રિક આંચકો, બી જ્યોતને કારણે બળવું, સી કટ ઈજાને કારણે લોહી આવવું અને ડી ગરમ ઉડતા કણો દ્વારા ઈજા થવી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, જ્યોતને કારણે બળવું એટલે કે બર્ન ડ્યુ ટુ ફ્લેમ.
ત્યારબાદ 37મો પ્રશ્ન, હેક્ઝો દ્વારા કટિંગ કરતી વખતે કયા સલામતીના પગલાં લેવા જોઈએ? તો ઓપ્શન એ, કામની અયોગ્ય ઊંચાઈ, બી, કાપતી વખતે દબાણ આપવું, સી, કાપતી વખતે હેન્ડલને અયોગ્ય રીતે પકડી રાખવું અને ડી, બ્લેડ પર્યાપ્ત તાણ સાથે સુરક્ષિત રાખવી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, બ્લેડ પર્યાપ્ત તાણ સાથે સુરક્ષિત રાખવી, એટલે કે blade secure with adequate tension. ત્યારબાદ 38મો પ્રશ્ન, પાતળી શીટની હેરફેર કરતી વખતે સલામતી માટે શું પહેરવું જોઈએ? તો option A tongs, B clamp, C હાથના મોજા અને ડી હાથની સ્કિન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, હાથના મોજા, એટલે કે હેન્ડ ગ્લોવ્સ. તો એની આકૃતિ પણ આપણે અહીંયા લીધેલી છે. ત્યારબાદ 39મો પ્રશ્ન, ગરમ જોબ એટલે કે વર્ક પીસ પકડવા માટે શેનો ઉપયોગ થાય છે? તો option A tongs, B shovel, C poker અને ડી સ્નિપ્સ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ટોંગ્સ. તો એની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે કે જે સાણસીનો જેવો આકાર હોય છે, જે ગરમ જોબ, વેલ્ડિંગના જે જોબ હોય છે મિત્રો, તો એ પકડવા માટે આ ટોંગ્સનો ઉપયોગ થાય છે. ત્યારબાદ 40મો પ્રશ્ન, આગ અકસ્માતો ટાળવા માટે તમે ગેસ વેલ્ડિંગમાં કઈ સાવચેતીનું પાલન કરશો? તો ઓપ્શન એ દૂર જવાની ચેતવણી, બી અગ્નિશામક સાધનો રાખો, સી રેતીની ડોલ નજીક રાખો અને ડી જ્વલનશીલ પદાર્થોને દૂર રાખો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, જ્વલનશીલ પદાર્થોને દૂર રાખો. ત્યારબાદ 41મો પ્રશ્ન, વેલ્ડિંગ કરતી વખતે વેલ્ડરના કપડાં તેલ કે ગ્રીસથી મુક્ત કેમ હોવા જોઈએ? તો ઓપ્શન એ જોબનું રક્ષણ કરવા માટે, બી આર્ક કિરણોને પ્રતિબંધિત કરવા માટે, સી આગ પકડતી ટાળવા માટે અને ડી વેલ્ડિંગ મશીનની સુરક્ષા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, આગ પકડતી ટાળવા માટે, એટલે કે to avoid catching of fire. તો મિત્રો, વેલ્ડિંગ કરતી વખતે જો વેલ્ડરના કપડાં તેલ એટલે કે ઓઇલ અથવા ગ્રીસવાળા હોય તો એ આગ પકડી શકે છે અને એક્સિડન્ટ થઈ શકે છે. એટલા માટે આગ પકડતી ટાળવા માટે તેલ એટલે કે ઓઇલ અથવા તો ગ્રીસ મુક્ત કપડાં હોવા જોઈએ. ત્યારબાદ 42મો પ્રશ્ન, વેલ્ડિંગ કરતી વખતે ચહેરાને અલ્ટ્રાવાયોલેટ કિરણોથી બચવા માટે કયા સલામતી ઉપકરણનો ઉપયોગ થાય છે? તો option A tong, B tie square, C hand shield અને ડી ચીપિંગ હેમર. તો આનો સાચો જવાબ છે option number C, hand shield. તો એની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ 43મો પ્રશ્ન, ગ્રાઇન્ડિંગ કરતી વખતે આંખોનું રક્ષણ કરવા માટે કયા સલામતી ઉપકરણનો ઉપયોગ કરવામાં આવે છે? તો option A hand screen, B sun goggles, C welding goggles અને ડી સફેદ ગોગલ્સ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, સફેદ ગોગલ્સ એટલે કે વ્હાઇટ ગોગલ્સ.
જેની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે કે જે ગ્રાઇન્ડિંગ કરતી વખતે આ રીતે આપણે સફેદ ગોગલ્સ પહેરીને આપણે સલામતી કરી શકીએ છીએ. ત્યારબાદ 44મો પ્રશ્ન, વેલ્ડિંગ કરતી વખતે શરીરને ગરમ સ્પેટરથી બચવા માટે કયા સલામતી ઉપકરણનો ઉપયોગ થાય છે? તો option A helmet, B leg guard, C hand sleeve અને ડી લેધર એપ્રોન. તો આનો સાચો જવાબ છે option number D leather apron. તો લેધર એપ્રોન પહેરવાથી શરીરને ગરમ સ્પેટરથી આપણે બચી શકીએ છીએ. તો અહીંયા આકૃતિ પણ આપણે બતાવી છે. ત્યારબાદ 45મો પ્રશ્ન, ગેસ વેલ્ડિંગમાં સલામતી માટે કયા ઉકેલો એટલે કે ઉપાયો છે? તો ઓપ્શન એ સલામતી સૂચનાઓ ન શીખવી, બી નુકસાન માટે હોર્સ અને ગેજને તપાસતા નથી, સી સિલિન્ડરનું કોઈ ચેકિંગ ન કરવું અને ડી કાર્યક્ષેત્ર જ્વલનશીલ સામગ્રીથી મુક્ત. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કાર્યક્ષેત્ર જ્વલનશીલ સામગ્રીથી મુક્ત, એટલે કે work area free from flammable material. ત્યારબાદ 46મો પ્રશ્ન, આર્ક ફ્લેશને કારણે આંખમાં બળતરા થતી વ્યક્તિની સારવાર શું છે? તો ઓપ્શન એ કાનના ટીપાનો ઉપયોગ કરો, બી આંખના ટીપાનો ઉપયોગ કરો, સી નાકના ટીપાનો ઉપયોગ કરો અને ડી પાણીના ટીપાનો ઉપયોગ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી આંખના ટીપાનો ઉપયોગ કરો, એટલે કે યુઝ આઈ ડ્રોપ્સ. તો એની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે કે આર્ક ફ્લેશને કારણે આંખમાં જો બળતરા થતી હોય તો આંખના ટીપાનો ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ 47મો પ્રશ્ન, ઉચ્ચ દબાણના કારણે એસિટિલિન જનરેટરના વિસ્ફોટથી બચવા માટે કયું સલામતી ઉપકરણ લગાવવામાં આવે છે? તો option A cylinder valve, B acetylene generator outlet pipe, C hydraulic back pressure valve અને ડી બેફલ પ્લેટ. તો આનો સાચો જવાબ છે option number C hydraulic back pressure valve. ત્યારબાદ 48મો પ્રશ્ન, અલ્ટ્રાવાયોલેટ અને ઇન્ફ્રારેડ કિરણોથી અસર શું થાય છે જો વેલ્ડર તે કિરણોના સંપર્કમાં આવે તો? તો મિત્રો અહીંયા ઓપ્શન આપે છે શરીર પર અસર, બી આંખો પર અસર, સી ચહેરા પર અસર અને ડી ત્વચા એટલે કે ચામડી પર અસર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી આંખો પર અસર. તો મિત્રો અહીંયા આપણે આકૃતિ પણ બતાવી છે કે અલ્ટ્રાવાયોલેટ અને ઇન્ફ્રારેડ કિરણોથી આંખો પર અસર થાય છે. તો મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર બીજા ટોપિક વિશે આપણે ચર્ચા કરીશું.